નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં સાળંગપુર હનુમાનજીના પોસ્ટરને લઈને એક ભારે વિવાદ ચાલી રહ્યો છે અને મિત્રો, સાળંગપુરમાં હનુમાનજીના પોસ્ટરને લઈને ભાવિ ભક્તોની લાગણી દુભાઈ હોવાની ઘટના સામે આવી છે. જ્યાં મિત્રો, અત્યારે આપણે સાળંગપુરની અંદર જે દાન તો આપીએ છીએ, પરંતુ એના દાનનો ખરેખર ઉપયોગ કોણ કરે છે એ તમને ખ્યાલ નહીં હોય, કારણ કે મિત્રો, આપણા સનાતન ધર્મનું અપમાન થયું હોય તેવું મિત્રો એક ઘટના અત્યારે વાયરલ થઈ રહી છે. કારણ કે એક વિડીયો વાયરલ થયો છે, એ મિત્રો એવું દર્શાવી રહ્યા છે કે હનુમાનજી છે અમારા સ્વામીના દાસ છે, ફોટા વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, એના વિશે એક સ્વામીનો વિડીયો પણ વાયરલ થયો છે. આ ઉપરાંત મિત્રો, ગુજરાતના સોશિયલ મીડિયા સ્ટાર છે એવા અમરદીપસિંહ ગોહિલ, કે જે ધર્મને રિલેટેડ ઘણા બધા વિડીયો બનાવતા હોય છે, તો મિત્રો એ પણ ગુસ્સે થઈને એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયો જોતા પહેલાં જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો પ્લીઝ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને તો મિત્રો, જુઓ અમરદીપસિંહ ગોહિલનો એ વાયરલ વિડીયો.
સાળંગપુર ધામ ઘણા સનાતનીઓનું જે આસ્થાનું પ્રતીક છે, ત્યાં હનુમાન દાદા બિરાજમાન છે અને ત્યાં કિંગ ઓફ સાળંગપુર ઊભું કરવામાં આવ્યું છે, મોટી હનુમાન દાદાની મૂર્તિ. અને એની નીચે આ બની બેઠેલા સ્વામીઓ, જેને હનુમાનજીને એની નીચે તકતીઓ લગાડવામાં આવી છે કે હનુમાનજી આ સ્વામીના દાસ છે, એવી રીતે હનુમાનજી સ્વામીને પગે લાગતા હોય. હવે તમારો ઇતિહાસ સ્વામીજી 300 વર્ષ પહેલાનો છે અને હનુમાનજી તો આદિ અનાદિ કાળથી છે, તો કેવી રીતે અને આવું કયા પુસ્તકમાં લખેલું છે કે હનુમાનજી સ્વામિનારાયણના દાસ હતા? હે, અને આવું ક્યાં લખેલું છે? અમને તો ખબર છે ત્યાં સુધી શ્રી રામ ભક્ત હનુમાન હતા અને હનુમાનજી માત્ર ને માત્ર શ્રી રામના દાસ હતા. અને આવા તમારા 300 વર્ષ જૂના ઇતિહાસમાં તમે એ હજારો વર્ષના ઇતિહાસને તમે હેઠો પાડો છો અને તમે પોતાના પંથ માટે થઈને તમે સનાતન ધર્મને નીચો દેખાડો છો. એની પહેલા પણ પોતાના પંથને ઊંચો દેખાડવા માટે આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે ઘણી ટિપ્પણીઓ કરી છે આ સ્વામીઓએ. તો હું એટલું કહીશ કે સનાતન ધર્મના હરેક સનાતનીઓને કે જો અત્યારે નહીં જાગો ને તો આ પોતાના પંથને ઊંચો દેખાડવા આપણા ધર્મને નીચો પાડે છે, યાદ રાખજો. અરે જો આ જેટલા સાધુ સંતો આ વિડીયો જોવે છે એને એટલું કહીશ કે આનો કાયદેસર વિરોધ કરો અને આ જે તકતીઓ લગાડી છે ને એ બંધ કરો અને જેટલા લોકો ત્યાં ફાળો આપે છે એ પેલા જોઈ લેજો. આ હનુમાનજીના નામે જે લોકો ચરી ખાય છે ને એ હનુમાનજીને જ નીચા દેખાડે છે. અને જેટલા કથાકારો અને સાધુ સંતો છે ને એને મારે ખાલી એટલું કેવું છે કે જો તમે આનો વિરોધ ન કરી શકો ને તો આ ભગવાન રામના, કૃષ્ણ ભગવાનના, મહાદેવના નામ લેવાનું બંધ કરી દેજો, કારણ કે આ સનાતન ધર્મને નીચો દેખાડવા માટે, પોતાના સંપ્રદાયને ઊંચો દેખાડવા માટે આપણા ધર્મને નીચો પાડે છે. એટલે કાયદેસર આનો વિરોધ કરવો જોઈએ, કરવો જોઈએ ને કરવો જોઈએ. ને જેટલા સુતેલા હિન્દુઓ છે એને એટલું કહીશ કે હવે જાગો, નહીતર આપણા ધર્મની પથારી ફરી જાહે. બને તો આ વિડીયોને પોતાના 5-10 મિત્રોને શેર કરો. જય શ્રી રામ.